હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતીમાં ભાષાના વિષયમાં અંગ્રેજી અને સંસ્કૃત વિષયનો આજે જિલ્લા પસંદગીમાં માટે બોલાવવામાં આવ્યા હતા, બરાબર? એનું આજે આપણે બીજા રાઉન્ડનો એનાલિસિસ જોવાના છીએ, બરાબર? તો મિત્રો, સૌ પ્રથમ ચાલુ કરીએ તો વિષય અંગ્રેજી, બરાબર? અંગ્રેજી વિષયનું આપણે બીજા રાઉન્ડનો એનાલિસિસ જોવાના છીએ. તો મિત્રો, અંગ્રેજી વિષયમાં બીજા રાઉન્ડ માટે કુલ 250 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, બરાબર? અને એમાં કેટેગરી વાઇઝ પ્રમાણે અહીંયા લખેલું છે કે કેટલી જગ્યાઓ પ્રથમ રાઉન્ડમાં ખાલી હતી અને બીજા રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાણી અને બીજા રાઉન્ડના અંતે હવે કેટલી જગ્યા ખાલી રહી છે, એનું સંપૂર્ણપણે અહીંયા આપણે એનાલિસિસ આપેલું છે. તો મિત્રો, વાત કરીએ તો સૌપ્રથમ ઓપન કેટેગરીના પ્રથમ રાઉન્ડમાં 66 જેટલી જગ્યાઓ ખાલી હતી અંગ્રેજી વિષયમાં, બરાબર? અને બીજા રાઉન્ડમાં 66એ 66 જગ્યાઓ, એટલે કે ઓપન કેટેગરીની સંપૂર્ણપણે સીટ ભરાઈ ગઈ છે, બરાબર? તો બીજા રાઉન્ડના અંતે એક પણ જગ્યા હવે વધી નથી ઓપનની સીટની. મિત્રો, વાત કરીએ તો એસસી કેટેગરીની, એસસી કેટેગરીના પ્રથમ રાઉન્ડમાં 19 જેટલી જગ્યાઓ ખાલી હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં એસસી કેટેગરીની 11 જેટલી સીટો ભરાણી છે અને હજી પણ બીજા રાઉન્ડના અંતે 8 જેટલી જગ્યાઓ એસસી કેટેગરીની ખાલી છે. મિત્રો, વાત કરીએ તો એસટી કેટેગરીની, એસટી કેટેગરીની કુલ જગ્યા પ્રથમ રાઉન્ડ બાદ 82 જેટલી જગ્યાઓ ખાલી હતી. એમાં બીજા રાઉન્ડમાં માત્ર ને માત્ર 4 જેટલી જગ્યાઓ જ ભરાણી છે. તો આમ જોવા જઈએ તો બીજા રાઉન્ડના અંતે બાકી વધેલી જગ્યા 78 છે, બરાબર? એટલે કે ખૂબ જ વધારે પ્રમાણમાં હજી એસટી કેટેગરીની સીટો બાકી છે. મિત્રો, વાત કરીએ તો ઓબીસી કેટેગરીની, ઓબીસી કેટેગરીમાં કુલ 64 જગ્યા પ્રથમ રાઉન્ડ બાદ ખાલી હતી. એમાં બીજા રાઉન્ડમાં કુલ ઓબીસીની 21 જેટલી સીટો ભરાણી છે અને હજી બીજા રાઉન્ડ બાદ પણ 43 જેટલી સીટો ખાલી છે. આમ જોવા જઈએ તો મિત્રો, ઓબીસીની પણ સારી એવી સીટો ખાલી છે, બરાબર? એસટીની સૌથી વધારે સીટો ખાલી છે, એના પછી ઓબીસી કેટેગરીની પણ 43 જેટલી સીટો હજી ખાલી છે. મિત્રો, વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પ્રથમ રાઉન્ડ બાદ 27 જેટલી જગ્યાઓ ખાલી હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં 11 જેટલી જગ્યાઓ ભરાણી છે અને હજી બીજા રાઉન્ડ બાદ પણ 16 જેટલી ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ ખાલી છે. તો ઘણી બધી જગ્યાઓ હજી અંગ્રેજી વિષયમાં ખાલી છે. એનો મતલબ એમ કે ત્રીજો રાઉન્ડ આવશે પણ એ કેટેગરીનો રાઉન્ડ આવવાનો છે, બરાબર? ઓપનની સીટો સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગઈ છે, એટલે કે હવે જે ત્રીજો રાઉન્ડ અંગ્રેજી વિષયનો આવશે તે ઓપનની સીટોનો આવવાનો છે. આમ કુલ મિત્રો વાત કરીએ તો આમ કુલ મિત્રો વાત કરીએ તો પ્રથમ રાઉન્ડ બાદ ખાલી જગ્યા 258 જેટલી હતી અને બીજા રાઉન્ડમાં 113 જેટલી જગ્યાઓ ભરાણી છે. તો હજી પણ બીજા રાઉન્ડ બાદ 145 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. તો મિત્રો, આ હતું આપણું અંગ્રેજી વિષયનું એનાલિસિસ. હવે જોઈએ સંસ્કૃત વિષયમાં કેટલી જગ્યા ભરાણી અને હજી કેટલી જગ્યાઓ બાકી છે તે. હવે મિત્રો વાત કરીએ તો આપણે સંસ્કૃત વિષયમાં આપણે બીજા રાઉન્ડ આજે સંપૂર્ણપણે જિલ્લા પસંદગી માટે પૂર્ણ થઈ ગયો છે અને એનું એનાલિસિસ જોઈએ તો મિત્રો, સંસ્કૃત વિષયમાં બીજા રાઉન્ડ માટે કુલ 150 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. મિત્રો, આમાં ગુજરાતી અને સંસ્કૃત વિષયમાં 150 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા અને હિન્દી અને અંગ્રેજી વિષય માટે 250 ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, બરાબર. એમાં કેટેગરી વાઇઝ જોવા જઈએ તો આપણે ઓપન કેટેગરીમાં કુલ પ્રથમ રાઉન્ડ બાદ 32 જેટલી જગ્યાઓ ખાલી હતી, બરાબર. અને બીજા રાઉન્ડમાં 32 32 ઓપન કેટેગરીની સીટો ભરાઈ ગઈ છે. એટલે આમ જોવા જઈએ તો ઓપન કેટેગરીનો સીટો સંસ્કૃત વિષયમાં પણ સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે, બરાબર. એટલે કે બીજા રાઉન્ડના અંતે 0 0 જગ્યાઓ ખાલી છે. મિત્રો, વાત કરીએ તો એસસી કેટેગરીની, એસસી કેટેગરીના પ્રથમ રાઉન્ડમાં 7 જેટલી જગ્યાઓ ખાલી હતી. એમાં બીજા રાઉન્ડમાં 6 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને માત્ર ને માત્ર બીજા રાઉન્ડના અંતે એક જેટલી જગ્યા ખાલી છે, બરાબર. અને પણ એ પીએચની સીટની ખાલી છે, એટલે કે પીએચ ઉમેદવારોની આ જગ્યા ખાલી છે અને એ મોરબી જિલ્લામાં ખાલી છે, બરાબર. તો હવે મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરીની, એસટી કેટેગરીના પ્રથમ રાઉન્ડમાં 82 જેટલી જગ્યાઓ ખાલી હતી અને બીજા રાઉન્ડમાં માત્ર ને માત્ર 3 જેટલી જગ્યાઓ ભરાણી છે, બરાબર. તો હજી પણ 79 જગ્યાઓ સંસ્કૃત વિષયમાં એસટી કેટેગરીની બાકી છે. મિત્રો, ઓબીસીની વાત કરીએ તો કુલ પ્રથમ રાઉન્ડમાં 30 જેટલી જગ્યાઓ ખાલી હતી, બરાબર. એમાંય બીજા રાઉન્ડમાં 28 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને હવે બીજા રાઉન્ડના અંતે 2 જેટલી જગ્યાઓ ખાલી છે. એમાં એક સીટ પીએચ ઉમેદવારની છે અને એક સીટ ઓબીસી કેટેગરીની સામાન્ય ઉમેદવારની છે, બરાબર. તો ઓબીસીમાં છોટાઉદેપુર જિલ્લામાં 2 સીટો ખાલી છે, એમાં એક પીએચની છે અને એક ઓબીસી માટેની સામાન્ય સીટ છે, બરાબર. હવે મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પ્રથમ રાઉન્ડમાં પણ એક જગ્યા ખાલી હતી અને બીજા રાઉન્ડમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક પણ જગ્યા ભરાણી નથી. તો હજી પણ બીજા રાઉન્ડના અંતે પણ એક જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ સામાન્ય કેટેગરીની સીટ છે, બરોબર. એટલે કે પીએચ સીટ છે નહીં અને એ અમરેલી જિલ્લામાં હવે તે ઈડબ્લ્યુએસ કેટેગરીની સીટ બાકી છે.
તો મિત્રો, આમ જોવા જઈએ તો કુલ પ્રથમ રાઉન્ડ બાદ 152 જેટલી જગ્યાઓ ખાલી હતી અને બીજા રાઉન્ડમાં 69 જેટલી જગ્યાઓ ભરાણી છે અને હજી બીજા રાઉન્ડના અંતે 83 જેટલી જગ્યાઓ ખાલી છે. પણ મિત્રો, 83માંથી 79 જગ્યાઓ તો એસટીની જ છે, બાકી બધી તો હાવ એટલે સાવ ઓછી છે. જેમ કે એસસીની એક છે, પણ એ પણ પીએચની છે, ઓબીસીની બે છે, એમાંથી એક પીએચની છે અને ઈડબ્લ્યુએસની એક સીટ છે, બરાબર? તો આમ જોવા જઈએ તો બીજા રાઉન્ડના અંતે પણ 83 જેટલી જગ્યાઓ ખાલી છે, એટલે આમાં પણ ત્રીજો રાઉન્ડ સંસ્કૃત વિષયમાં પણ કેટેગરીનો રાઉન્ડ આવવાનો છે. તો મિત્રો, આ હતું આપણું આજનું અંગ્રેજી અને સંસ્કૃત વિષયનું બીજા રાઉન્ડનું સંપૂર્ણ એનાલિસિસ. જો મિત્રો, તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.